જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે ચૈત્ર મહિનામાં મહાકવિ પ્રેમાનંદ કૃત આખ્યાન એટલે કે ઓખાહરણ, જે સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવી રહ્યા છે, એનું આપણે વાંચન અત્યારે કરી રહ્યા છીએ. એમાં આપણે અનિરુદ્ધને અનિરુદ્ધ અને અનિરુદ્ધ અને ઓખાનો સ્વપ્ન લગ્ન જોયો, જો ઓખા અને ચિત્રલેખાનો મિલાપ જોયો, એમાં ગણપતિ ઓખાની ઉત્પત્તિ જોઈ. હવે આજે આપણે આગળ અનિરુદ્ધ ત્યાં જાગે છે, પછી પાછળ એનો શું શું ઇતિહાસ છે, એ કેવી રીતે લઈ આવે છે અને આગળ શું થાય છે, એના વચ્ચેનો સંવાદ છે કે અનિરુદ્ધ અને ચિત્રલેખા વચ્ચેનો વાર્તાલાપ જે થાય છે તે અહીંયા છે. બાણાસુરની નગરીમાં ગડગડિયા નિશાન રે, એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવ રાય જગુતાથી દેખે રે, આ તો ન હોય અમારી નગરી રે, આ અસુરના માળિયા રે, અમારું ન હોય ગામ રે, ન હોય કનકની દ્વારિકા, ન હોય અમારી વાડી રે, અમે રમતા દહાડી રે, ન હોય ન હોય પુષ્પક કનકનો ઢોલિયો રે, અહીંયા નાદ ઘણા વાગે રે, રણતુર ઘેણરા ગાજે રે, ન હોય ન હોય શંખ શબ્દ સોહામણો, મને કોઈ રાંડ લાવી રે, મારી દ્વારિકા છોડાવી રે. કઈ ભૂમિમાં રે મુજને ભાવ ભોળાવ્યો, ઓ ઊંચા ઊંચા માળ રે, લોઢે જડ્યા કમાડ રે, રત્નાગર સે નથી ગાજતા રે. ત્યારે અનિરુદ્ધ જાગતા જ કહે છે કે આ તો મારી દ્વારિકા નગરી નથી, આ હું કઈ નગરીમાં આવી ગયો છું, આ કઈ જગ્યા છે, આ તો કોઈક અસુરની માયા નગરી લાગે છે. મારી અહીંયા દ્વારિકા નગરી નથી, અહીંયા વૈષ્ણવ વજન નથી જે હર વખત ભજન ગીતો ગાતા રહે છે. ત્યારે ચિત્રલેખા વળતી બોલી વાળે છે કે તમે જોઈને દેજો ગાળ રે, આવ્યા છો તમે આ કન્યાને સુખ વેરા રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત મૂછે ઘાલી હાથ રે, જાણી જોઈને જાત ઘડીમાં કેમ બાળીએ રે, મારા વડવો જુગ જીવન પ્રદ્યુમન મારો તન રે, તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે, હમણાં વાતો કાઢીશ વડવા તણી રે, શંકાસુરને મારી રે, સોળ હજાર લાવ્યા નારી રે. તમો સમજો મનમાં તારા બાપે એક નથી પરણી રે. એકને લગ્ને નવવરિયા રે, નવ પૂછ્યા કુળને પાડ્યા રે, જાત ભાત કોઈની પૂછી નહીં તારા બાપની જે ફોઈ. અર્જુને સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલાવું એવું છે નહીં રે. જેણે વાયો વૃંદાવનનો વંશ, જેણે માર્યો મામા કંસ, ધાવતા માસી મારી પૂતનાને ધાવતા મારી માસી રે, કરી કંસની દાસી રે. કુળની વાત કહેતી નથી, તારો વડવો માખણિયો ચોર. ચાર્યા વૃંદાવનમાં ઢોર રે, છાસ ઘીમાં તો ઉછેર્યા રે. સત્રા ત્રીજીને કાજે રે, મણી લેવા ગયા મહારાજ રે. ત્યાંથી પરણી લાવ્યા જાંબુવંતી રીછણી રે. લાંબા નખને ટૂંકા કેસ રે, વરવો વિદેશ વિદેશ રે. ભૂંડા મુખના છૂંછા ઉપર શું મોહી રહ્યા રે? કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ. પૂછો છો તો કન્યાનું કુળ સાંભળો રે, તારો વડવો જુગ જીવન, એનો વડવો કૈલાસનો રાજન રે. ઓખાની માડી તો ઉમિયા સતી રે, હિમાચલની ભાણેજી રે, ગણપતિ તેનો વીર રે. ઉમિયાના અર્ધા અંગથી ઓખા ઉપજી રે. બલિરાય જગનો અધિકારી, તારો વડવો ભિખારી રે. સાડા ત્રણ ડગલા માટે કર જોડિયા રે. આટલી વડાઈ સાને કરો એના બાપની ભૂમિમાં રે. કરમ હીણાના કપાળમાં કોઈ ચોડે નહીં કંકુ રે. કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ. આવ્યા છો તો આ કન્યાને સુખ વર્યો રે. ચિત્રલેખા વળતી બોલી વળે છે. ત્યારે અનિરુદ્ધ કહે છે કે હું તો પ્રદ્યુમનનો અને દ્વારિકાનો નાથ એવો કૃષ્ણ ભગવાનનો પૌત્ર છું. ત્યારે ચિત્રલેખા કહે છે કે છાના માના ચૂપ રહો, જો તમને તમારા કુળની ખબર ન હોય તો હું હમણાં જ તમારા કુળનું ગણાવી દઉં. એમ કૃષ્ણ ભગવાનના જન્મથી કરીને અત્યાર સુધીનો આખો કુળ ગણાવી દી છે કે એણે સોળ હજાર પટરાણી કરી, પણ એમાંથી એકાઈને લગ્ન નથી કર્યા. એમાં માસીને ધાવતે જેનું દૂધ પીધું એને જેણે મારી નાખી, એણે મામા કંસને પણ માર્યો છે. એમાં પણ એ માખણ ચોર હતો, ગાયો ચરાવતો હતો, એના કરતાં તો આ કુળ સારું છે. એમ કરીને કૃષ્ણ ભગવાનના કુળની હાંસી ઉડાવતા કહે છે કે તમે અહીં છાના રહો ને મારી બહેન પાણી, મારી જે દોસ્ત છે એનું દુઃખ એનું સુખ વરો. ત્યારે અનિરુદ્ધને ગુસ્સો આવે છે અને કડવા અડતાલીસમાં કહેવા માંગે છે કે અનિરુદ્ધ વળતો કોપ્યો, ક્યાં ગઈ મારી ગદાય, બે જણને મારી કરું કટકાય, તમો જાણ્યું અહીં લાવી કર્યું ભલેરું કામ, તમને બે જણને મારી ઉડી જાઉં દ્વારકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવી આડી, મારા પિયુજીને હું મનાવું, લાવી તે તારો પાડ રે, લાવી તે. ત્યારે અનિરુદ્ધને ગુસ્સો આવે છે. અનિરુદ્ધ કહે છે કે ક્યાં ગઈ મારી ગદા, હમણાં જ મારી ગદા લાવો, હું આ બે જણી તમને બંને જણીને મારીને હમણાં જ મારી દ્વારિકા નગરીમાં ઉડી જાઉં છું. ત્યારે ઓખાને થરથર ધ્રુજવા લાગે છે અને બેને ચિત્રલેખા અને અનિરુદ્ધની વચ્ચે આવી જાય છે. ત્યારે ઓખા કહે છે કે હે સખી, તું સાઈડમાં રે, હવે હું મારા પતિને હું જ રીઝવું છું. ત્યારે કવિ પ્રેમાનંદ કડવા ઓગણપચાસમાં લખે છે કે મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલસો માં, મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલસો માં, મારા હૈયા કેરા હાર મેલ્યા મને મેલસો માં, સાસુડીના જાયા મળ્યા મને મેલસો માં, સ્વપ્ને સીધ ઝાલ્યો તો હાથ ચાલો તો કાઢું પ્રાણ, તમને દાદાજીની આણ મળ્યા અને મને મેલસો માં. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાળ સાંભળ સુંદરી, એ અબળાએ નાખ્યા બોલ અમસુ લડી, મારા વડવાની વાત જે કાઢી વઢી. ત્યારે ઓખા બોલી વાત એ છે દાસલડી, કૌભાંડની તો આપના પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાત હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર, મારું વેર વળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાણ ગાળો દીધી સહી, તમે બે થયા છો એક પરણાવું નહીં. પરણવાની પેર સગડી મેં લહી, મન માળિયા નારદ મુનિ વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ હવે વાર શેની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાની. આમ ઓખા અનિરુદ્ધને વિનવે છે અને ઓખાને ત્યારે અનિરુદ્ધ કહે છે કે એણે મને મારા ગાળ દીધી છે, મારા કુટુંબ વિશે અશબ્દ બોલી છે, હવે હું તને કેવી રીતે વળું? ત્યારે ઓખા કહે છે કે આ તો ફક્ત માત્ર દાસી છે, તમે એને તમારા પગની જોડ બનાવીને રાખો. ત્યારે અનિરુદ્ધ બોલ્યા છે કે હવે હું તને કેવી રીતે વરું, એણે ગાળો દીધી છે. ત્યારે ચિત્રલેખા વળી બોલતી છે કે મેં તમને ગાળ નથી દીધી, મેં તો ખાલી તમને પરણવા માટેનું કહ્યું છે. ત્યારે ચિત્રલેખાને અનિરુદ્ધ ચિત્રલેખાને પૂછે છે કે એ તો ભલે, પણ તે આવી રીતે બધું કવિ કર્યું કેવી રીતે? ત્યારે ખાલી ચિત્રલેખા એટલું જ કહે છે કે મને નારદ મુનિ મળ્યા, મેં નારદ મુનિએ મને વિદ્યા શીખવી અને એમના જ સાથ સહારથી મેં આ કર્યું છે. ત્યાર પછી ઓખા અને અનિરુદ્ધને વરવા માટે ચિત્રલેખા વિનંતી કરે છે અને અનિરુદ્ધ ચિત્રલેખા સાથે પરણવા માની જાય છે. ત્યારે કડવું પચાસમાં ઓખા અને અનિરુદ્ધ પરણે છે. મળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધા, મળિયામાં દેવતા સાક્ષી લીધો, માળિયામાં નારદ તંબુર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય, માળિયામાં પહેલું મંગળ વર્તાય, પહેલે મંગળ સાસા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય, દાન લે છે કૃષ્ણ તણો સંતાન. માળિયામાં બીજું મંગળ વર્તાય, બીજે મંગળ સાસા દાન અપાય. ચિત્રલેખા આપે છે સોણ શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ સાના દાન અપાય રે. ચિત્રલેખા આપે છે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય, ચોથે મંગળ સાના દાન અપાય. ચોથે મંગળ ચિત્રલેખા ગાયોના દાન આપે છે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમય વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્યો કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવતી તેડાવો, ઓખાબાઈને સૌભાગ્યવતી કઈ બોલાવો. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા, માળિયામાં ત્યાં તો સૌ નૈયા મેરુ થયા રે, સૌ નૈયા મેરુ થયા. આમ અનિરુદ્ધ જ્યારે પરણવા તૈયાર થઈ જાય છે, નારદ મુનિને બોલાવવામાં આવે છે, ત્યાં માયારૂપી મિથ્યા અગ્નિ પ્રગટ થાય છે અને આમ ચાર ફેરા ફરે, જે લગ્ન વિધિથી લગ્ન થવામાં આવે છે એવી રીતે નારદ મુનિ ઓખા અને અનિરુદ્ધને પરણાવે છે. ચાર ચાર મંગળો ગવાય છે, એમાં ચિત્રલેખા ચાર અલગ અલગ પ્રકારના દાન આપે છે અને છેલ્લે તે ઓખા એ સૌભાગ્યવતી કહેવામાં આવે છે. પછી ચિત્રલેખા બ્રહ્મસદન ગઈ, ઓખા અને અનિરુદ્ધનો રંગ વિલાસ માણે છે. ત્યારે સુખદેવજી મહારાજ બોલ્યા છે કે બોલ્યા સુખજી પ્રેમ વચન સાંભળ પરીક્ષિત રાજન, મળીને બેઠી સૌ સૈયર નારી, વેદ વચન કૌભાંડ કુમારી. સુખ ભોગવો શ્યામને સ્વામી, ચિત્રલેખા કહે શિર નામી. બાઈ તું કરજે પિયુના જતન, રાંક હાથે આવ્યું રતન. વર કન્યા સુખે રહેજો, બાઈ મુજને જવા દેજો. અન્ન બંને આપું છું રાય, તેથી ત્રીજું કેમ સમાય. તમો નર નારી રીજે કીજે, હવે મુજને આજ્ઞા દીજે. બોલી ઓખા વળતી વાણી, મારી સૈયર થઈ અજાણી. હવે સખી ઓખા વળતી ભાખે, તમે બાઈ જીવતું તુજ ફાપે. આપણે બે જણ દિન નિર્ગમીશું, અન્ન વહેંચીને જમીશું. હું આપીશ મારો ભાગ, હમણાં જ નથી જવાનો લાગ. મા બાપ મારા વેરી થયા છે, મેં તો ચરણ સેવ્યા છે તમારા. તુજ તાતને ઘેર ન જવાય, જાણ બાણાસુરને થાય. ચિત્રલેખા કહે સુણ વાણી, મારી સૈયર થઈ અજાણી. પ્રદ્યુમન પ્રધાન પુત્રી કહેવાઉં છું, માત્ર હું બ્રહ્માણીનું ગાત્ર. તુજ લીધે લીધો અવતાર, મેળવ્યા નારી ભરથાર. એમ કહી કરી પ્રસન્ન ચિત્રલેખા ગઈ બ્રહ્મસદન. ઓખાએ આંખડી ભરી કંથે આસના વાસના કરી, સ્વામી આશા બાંધનારી. પછી ચિત્રલેખાને વિસારી, જે દહાડે તુજને સ્વપ્ન તે દહાડે મુજને સ્વપ્ન. આમ ઓખા અને અનિરુદ્ધના લગ્ન થઈ જાય છે. પછી ત્યાં બેઠા બેઠા કહે છે કે હવે આપણે, ચિત્રલેખાને ઓખા કહે છે કે હવે આપણે અહીંયા સાથે રહીશું, સાથે જમીશું, બધું સાથે ભોગે વહેંચીશું. તો ચિત્રલેખા ના પાડે છે અને કહે છે કે હવે તો હું મારો અહીંયાથી જવાનો સમય થાય છે. ત્યારે ઓખા કહે છે, તું જઈશ તો અહીંયાથી મારા પિતાને ખબર પડી જશે, તારા પ્રધાન પુત્રી છે. ત્યારે ચિત્રલેખા કહે છે કે હા, હું એક પ્રધાન પુત્રી તો છું, પણ તારા લીધે જ મારો જન્મ થયો છે અને હું બ્રહ્મસદન ગત્રની છું અને હવે મારે ત્યાં જવાનો સ્વપ્ન થઈ ગયો છે. જ્યારે તારે સ્વપ્ન આવ્યો ત્યારે મને પણ સ્વપ્ન આવ્યો, તો હવે હું સ્વપ્ન પૂરો કરવા જાઉં છું. જાણે પરણ્યું છું ઓખા નારી, ઉઘાડી મેલી તે બારી. બંને સરખી વિજોગની પીડા, નર નારી કરે જ ક્રીડા. બંને ચડતી જોબનની કાયા, પ્રતિબંધને બાંધી માયા. ને જણાવે ઓખા નારી, રમે અનિરુદ્ધ કુંજ બિહારી. જે જોઈએ તે ઉપર આવે, ભક્ષ ભોજન કર્મન ફાવે. પહોંચ્યા ઓખાનો અભિલાષા, પછી આવ્યો અષાઢી માસ.
આવ્યા વર્ષના કાળના દેન, મેઘ ગરજે વર્ષે બહુ પર્જન્ય, ચમકે આકાશે વીજળી ઘણી, બોલે કોકિલા વાણી મધુરી. મહાતપાસીના મન ડોલે, ત્યાં તો બપૈયા બહુ ભોલે, તેલ મર્દન કરે છે અંગે, કેસર ચંદન ચરણે રંગે. આંખે અંજન આભરણ સાર, તંબોળ કેરા આહાર, નીલવંટ ચાંદલો તવ ચંદ્ર શરદ પૂનમના જેવો. શીશ ફૂલ સેથો સિંદૂરી, તેને માયો અનિરુદ્ધ શૂર, કાન ઝાલ ઝબકતી જોઈ, કામ કુંવર રહ્યો છે મોહી. તાકે સોઈએ માતાન મોતીની વાણી, તને રહ્યા અનિરુદ્ધ નિહાળી, માયો મોંઘો ભ્રુકુટીને જોડી, માયો મોયો તે મુખને મોડે. દીઠું મેળીએ સુંદર કામ, તેણે વિસાર્યું દ્વારકા ગામ, ઘણું ભક્ષ ભોજન કરે આપ, તેણે વિસર્યા મા બાપ. પામ્યો અધરામૃત પકવાન, તેણે વિસાર્યું હરિનું ધાન, ઓખા સુખ તેણો સાગર, તેણે વિસર્યો રત્ના સાગર. અનિરુદ્ધ ચાલે છે ગમતી નારી, હેડે નરની ચાલે નમતી નારી, નારી સુખે ચો ચરતા હિંડે ઓખાની પૂંઠણ ફરતા. ગેલો કીધો મરજદા મેલી, નવ જુએ દિશી કે રાત્રિ દિન નિર્ગમે છે. રમી ચારે આંખે ઝરે છે અમી, સુબંધ તો વિસરતી તાહી, એટલું ચોમાસું ગયું વહી. ચોમાસું તો વહી ગયું, આવ્યો આસો માસ રે, કન્યા ટળી નારી થઈ, ઓખા પામી સુખ વિલાસ રે, ઓખા પામી સુખ વિલાસ. આમ ઓખા અને અનિરુદ્ધ પોતાનો રમણીય જે સમય હોય છે તે પસાર કરવા લાગે છે. એમાં અષાઢી માસ આવે છે, વર્ષાના કાળા વાદળ ઘેરાય છે અને પછી અહીંયા અનિરુદ્ધ અને ઓખાનો રંગ મિલાપ જે થાય છે એનું વર્ણન કરતા આગળ કહે છે કે ઓખાસના આવાસે પ્રભા પ્રધાન કૌભાંડ તપાસ કરવા આવે છે. કડવા બાવનમાં લખે છે કે વર્ષા ઋતુ વહી ગઈ, રમતા રંગ વિલાસ, સુખ પામ્યા ઘણું રે, એટલે આવ્યો અશ્વિન માસ. એક સમય સૈયર આવી શરદ પૂનમની રાત, માણે કઠારી પૂર્ણિમા રે, ઉત્તમ દિવસો આસો માસ. ચંદ્રમાને કિરણ બેઠા હિંડોળે નરનાર, હાસ્ય વિનોદમાં કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયને તેણે દીઠી રાજકુમારી, કન્યા રૂપ ક્યાં ગયું? ઓખા દિશે મોટી નારી, ચિત્રલેખા ક્યાં ગઈ રે? એકલી દિશે છે ઓખાય, રાત આખલડી રે, ફૂલે દિશે છે કાયા, હિંડે ઉર ચઢતી થયા છે. નખપાત અધરમાં શ્યામતા, કોઈ પુરુષ દંતનો ઘાત, સેવક સંચર્યો રે એવી દેખીને દેદાર. મંત્રી કૌભાંડ રે જઈને કહ્યા સમાચાર રે, પ્રધાન પરવર્યો જ્યાં અસુર કરો નાથ, રાયજી સાંભળો રે. મંત્રી કહે છે જોડી હાથ, લૌકિક વાર્તા રે કોઈ આપણને લાંછન જીભ્યા છેદીએ રે, એમ કહી વ્રજ વચન. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી, રૂપ વાર્તા સુણી રે આસનથી ઢળ્યા ભૂપ. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી, અકસ્માતે બાણ કાપ્યો ઘણો, મંત્રી સાંભળ સાચી વાત. શિવ કહ્યું તો કહ્યું તે તારી ધ્વજા થશે પતન, તે વારે જણજે રિપુ કંઈક કરશે ઉત્પન્ન. જ્યો મંત્રી તમો પુત્રી કેરી પરે, તેને કોઈ જાણે નહીં, તમે તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યા સાથે લીધા ડાયા જન, ઓખાજી માળીએ રે હેઠે રહી કહે વચન. કૌભાંડ આચર્યો ઓખાજી દ્વાને પ્રદર્શન. ચિત્રલેખા ક્યાં ગઈ રે, ચાલો તેડે છે રાજન. ઓખા થરથર ધ્રુજતી રે, પડી પડિયામાં ફાળ, શું થશે નાથજી રે, આવી લાગી મહાજંજાળ. રખે તમે બોલતા નાથજી દેશોના દર્શન, મુખ ઉડી ગયું રે, ઓખા નીર ભરે લોચન રે. બાળા બહુ વ્યાકુળી રે, કોઈ કંદળ કેર કર કંસને કસ્યા વિના રે, કુચિક પહેરે અવળે વેણ રે. બારાએ બાળકી રે ઊભી રહીને, ત્યાં તો આવી કૌભાંડ કુંવરી રે, ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકલડી દિશે, બાળ કન્યાનું રૂપ કહ્યું ખીજશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે, કરતી મુખડા કેરી લાજ, ઘરમાં કોણ છે મુજને સાચું કહું ને આજ. ગળસ્થળ કર ધરી રહી રે, કોઈ પુરુષ દંતનો ઘાત, સણગણાટ તાણતી રે બોલી ઓખા ભાગી વાત. શરીર સારું નથી રે, ચિત્રલેખાએ કીધું શયન, તેને હું અકાળી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે, ઓખા બોલી આડ પંપાળ, હેઠા ઉતરો રે નહીં તો ચડીને જાશું માળ. માળ જઈશું તો તમે તણો ભાંગશે તમારો ભાર રે, જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે, કાપ્યો છે અપાર રે. આમ ઓખાસના હાસાને માધાને તેને ત્યાંના સૈનિકો કહે છે કે ઓખા તો હવે મસ્ત મજાની કન્યામાંથી નારી થઈ ગઈ છે અને સૌ શણગાર સજ્યા છે, ચિત્રલેખા તો દેખાતી નથી. ત્યાં કોઈ પરપુરુષ હોય તેનો આભાસ આવે છે. પછી પ્રધાન આવે છે, પ્રધાન એને કહે છે. પછી કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે. કન્યાએ ક્રોધ જણાવ્યો, હાંકોટ્યો પ્રધાન, લંપટ બોલતા લાજે નહીં ગળપડે થઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો, બોલતા શુદ્ર વચન, એ વાત સારું કરવી જોઈએ જીભલડી છેદન. હું તો ડાયો દાનવ તેને જાણતી ભોર ખમ, એવું કાળ કોને ચડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને માતને પછી તારી વાત, હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર, પછી કાલા વિલા મળ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો બાણાસુરની પાસ, રાજાએ મંત્રીને કહાવ્યું જોઈને ચઢીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજિયો વગાડ્યા નિશાન, માળિયામાંથી બંને ઉતર્યા બાણાસુરની આડ. દાસને આપી આજ્ઞા સ્તંભ કરો ને છેદન, ઓખાએ આંસુડા ઢાળ્યા ચાપશે સ્વામી મન. મંત્ર હોકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ, મેઘની પેઠ ગાજ્યા કંપી નગરી બદ. મંત્રી કહે સુભટ સાંભળો જોઈ જોધા બોલ્યો અહીં આપણે નાંદે ઉઠ્યો મેઘ શબ્દસી સહી. ઓખાએ નાથને બાથમાં ગલ્યા શું જાઓ છો વહી, માંડી જુઓ જુદને હવડા જાઉં કહી નહીં.
નાથ કહે સુણ સુંદરી વાત સગળી થઈ હવે ચોરી સાની, આપણે બેસી બારીએ જઈ. જઈ બેઠા નર નારી બંને વાત વિપરીત કીધી, છજ બેટા કામ કરે કુંવર ઓખાને ઉછેગી લીધી રે. ઓખાને આમ કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ પ્રગટ થાય છે ત્યારે ઓખાને પહેલાં ડર તો લાગે છે કે અનિરુદ્ધ પ્રગટ થાય છે. પછી અનિરુદ્ધ કહે છે કે હાલો, એમ ગાજા ગરજી કહેવાય ને કે બહેસબાજી થાય છે ત્યારે ઓખાને ડર લાગે છે. ત્યારે અનિરુદ્ધ ઓખાને પોતાની બાહોમાં ભરીને કહે છે કે હે પ્રિય, તું ડર નહીં અને હાલ હવે આપણે બંને બારીએ જઈને બેસીએ. ત્યારે બંને જણા જાય છે. પછી કૌભાંડ સમક્ષ જોડી જોવાનો જોધ મળ્યા ટોળજી, આંખે બેસાડી અનિરુદ્ધ ખોડજી, કંઠમાં બાવલડી ધાડીને બાળીજી, બધી કૌભાંડને લાગી જ્વાળાજી, બધી કૌભાંડને લાગી જ્વાળાજી. આમ કૌભાંડ સમક્ષ અનિરુદ્ધ જ્યારે પ્રગટ થાય છે ત્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિતને રાજાને કહેતા કહે છે કે કૌમ જે આખ્યાન છે એમાં કવિ મહાકુંડ બ્રહ્માનંદ કવિ આગળ લખતા લખે છે કે જ્વાળા પ્રગટી ઝાડ પ્રગટી કો સુબંધ દોડ્યો સબડા, મંત્રી કહે ભાઈ સબડા શોભે જેમ હરી ઉછેંગે કડા. લઘુ સ્વપ્ન લક્ષણવંતો એવી સુતા જાંગે બેઠો, જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો. નિસંક થઈને છાજે બેઠા નિલજ્જ નર નારી, હાસ્ય વિનોદ કરે કરે ઘણો લજ્જા ન આણે મારી, ઓખાએ અપરાધ માંડ્યો ધાઈ ધાઈ છે સોઈ. પ્રધાન કહે પુરુષ મોટા કારણ દિશે કોઈ, અંબુજ વરડી આખડલીને ભ્રુકુટી રહી ખમખમી, રોમમાં વાળી વાંકી વળી વઢતા રહ્યા ટમટમી. માળે મેલ્યો સુભદ્ર સર્વ છે આનંદ, હા વ્યભિચારી ઉતરે હેઠો એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી જમી પુરીનો માર્ગ સત્ય, અસુર સરીખા રિપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી તને ઇન્દ્ર ન થાય આડ, તે રાજકુંવરીના સંગે ચઢીને બેઠો માળ. સાચું કહું જેમાં શીશ રે કોળ નાત કુળને અર્થાત તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ રે. અનિરુદ્ધ વળતા બોલિયા સાંભળો સુભાટ માત્ર, સ્ત્રીનંદન હું ઈચ્છા આવ્યો બાણાને જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ્યા વિચારી ઉતરશે અભિમાન જમાત્ર. કોને બાળ કોને કોણે કીધું કન્યાદાન, અપરાધ પૂરણ ઉતરી હેઠો તેને બાણા રાયની આણ. ઓ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાણ, વિચારી જાણ જીવ્યો ને પડ્યો રણવાસ. ચૂપ સિંહ હોઉં તો હાંક ઉઠે પણ દિશે છે જાંબુક, બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોલ્યો બલિરાજાનો તન સાંભળતા ચાર લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ, તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાળ રે, પડી પેટમાં ફાળ. ત્યારે પ્રધાનજી બાણાસુરના આણ આપીને કહે છે કે તને કોણે પરણાવ્યું, તારા કન્યાદાન કોણે કર્યું?
અને ત્યારે કેવી રીતે બધું થયું ત્યારે બધું પહોંચે છે. ઓખા વિસ્તારથી પ્રધાનજીને બધી વાતચીત કરે છે. પછી કહે છે કે આ તો બલિરાજાનો બાણ છે. પછી પ્રધાનજી ચાર લાખ સેના મોકલે છે અનિરુદ્ધ સાથે લડવા માટે. ત્યારે ઓખા એકદમ ધ્રુજી ઉઠે છે, એ ડરી જાય છે અને એના પેટમાં ફાળ પડે છે. ત્યારે કહેતા કહે છે કે બાણાસુરનું સૈન્ય જોઈ ઓખા નિરાશ થાય છે. કામિની જ્યારે કટક દીઠું ઓખા થઈ નિરાશ, અરે દેવ આ શું કીધું મનમાં હોતી મોટી આસ. વાલા કેમ રે મારા પાતળિયા ભરથાર રે, અરે પિયુ તમે એકલા કર્મા નથી ધનુષ્યને બાણ, પાપી કાપ્યો તે લેશે તારા પ્રાણ રે. આછી પોળી ધીએ જબોડી માહે આંબા રસગોળી, તમે જમાતા હું પીરસતી ભરી કનક કેરી કટોરી રે. અડોટે પડોટે અવની પર રુદન કરે છે અપાર, બોલાવી બોલે નહીં નયણ વરસે આંસુની ધાર. તીવ્ર બાણ જ્યાં છૂટશે સહાય કેમ સે કોમળ શરીર, મારા માતા પિતાને જાણ થાય ન કરો ન કટક મોકલ્યું પ્રૌઢ, પાપી બાપે કંઈ નવ જાણ્યું બાણાસુર મહામૂઢ વાલા બહાણા. ત્યારે બાણાસુરનું ઓખા સૈન્ય જોઈ જાય છે, એના પેટમાં ફાળ પડે છે, ત્યારે એ નિરાશ થઈ જાય છે. પછી તે આખું વર્ણન કરતા કહે છે કે હવે શું થશે, શું નહીં થાય. ત્યારે નયણ એની આંખોમાંથી આંસુડાની ધાર વહે છે અને બાણો જ્યારે જુએ છે ત્યારે છૂટે છે કે હું તો વરી જીતાજી રાંક થઈ જઈશ. ત્યારે એનું બાણાસુર સૈન્ય જોઈ પાપ મારો બાપ પાપી છે એમ બાણાસુર સાથે અપશબ્દ બોલે છે. ત્યાર પછી બાણાસુરના સૈન્યનો અનિરુદ્ધે નાશ કરે છે. ઘેલી નારી કાલા વાલા જે કરો તે ફોંક, એમાં આવો અનિરુદ્ધ યુદ્ધ કરે તે જાણ નગર લોક. તું જાણે પિયુ એકલી ને કર્મહી ધનુષ્યને બાણ. આમ ઓખા અને અનિરુદ્ધનું આમ વચ્ચેનું ઓખા અને અનિરુદ્ધના વચ્ચેનું બાણાસુરનું સૈન્ય આવે છે, એમની સાથે જે યુદ્ધ થાય છે અને બાણાસુરના સૈન્યનો અનિરુદ્ધ નાશ કરે છે, એનું આપણે ફરી કાલે ફરી એ જ સમય કાલે મળશું. તમને બધાને ઓખા અને અનિરુદ્ધના લગ્નના બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આપણે જે ચૈત્ર મહિનામાં ઓખાહરણ વાંચી રહ્યા છીએ એનું સાંભળવા માટે. અને હા, હવે કાલે આપણે બાણાસુરના સૈન્યનો અને અનિરુદ્ધ જે નાશ કરે છે, પછી બાણાસુર અને અનિરુદ્ધ વચ્ચેનો જે યુદ્ધ થાય છે એ કાલે સાંભળશું. તો અત્યારે બધાને ફરી એકવારથી મોહિની કેતન મહારાજના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.